ગંભીરા બ્રિજની દુર્ઘટનાના 11 દિવસ બાદ પણ આજે પણ ઝોલા ખાતું ટેન્કર. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે 11 દિવસ જેટલો સમય વીતવા છતાં આજે પણ બ્રિજ ઉપર ટેન્કર લટકી રહ્યું છે, જેને કોઈ ઉતારવા તૈયાર નથી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ એવું લાગતું હશે કે તંત્ર ગંભીર છે, પરંતુ આજે જે સત્ય સમક્ષ છે તે જોતા લાગે છે કે તંત્ર ગંભીર નથી. બ્રિજ દુર્ઘટના સમયે એક ટેન્કર બ્રિજ પર લટકેલું જોવા મળ્યું હતું, તે આજે પણ એ જ પરિસ્થિતિમાં લટકતું જોવા મળી રહ્યું છે. કેમ લટકી રહ્યું છે તે જાણીને તમે ચોંકી ઉઠશો.
આપકી તમારી ગાડી ક્યાંથી ક્યાં જઈ રહી હતી? શું ઘટના બની તમારા ડ્રાઈવર સાથે? તમારે કેવી રીતે સંપર્ક કર્યો?
મારી ગાડી હવે મારા ડ્રાઈવર, મારી ગાડી અમદાવાદથી દહેજ જવાતી અને મારા પર 8 વાગ્યાના આજુબાજુ કોઈ બીજા નંબરથી ફોન, ડ્રાઈવર નંબરથી ફોન ગયો. એ ડ્રાઈવર મને ફોન કર્યું, બીજા નંબરથી ફોન કર્યો કે ગાડી નદી में गिर રહી है, વીડિયો કોલ કરો. હું કે વીડિયો કોલ હું નહીં કરું, તું બચ ગયા ને હું પછી જોઈશ. હવે પાછો એ અડધું 15 મિનિટ પછી એ નંબર પર ફોન લગાવ્યો તો બીજા ભાઈ હતો, એ કહે કે તમારી ગાડી લટકેલી, મેં ડ્રાઈવર તમારો સેફ છે. મને થોડુંક સારું લાગ્યું, ડ્રાઈવર છે કે ગાડી જે છે તો છે. પછી હું ત્યાંથી નીકળ્યો અને તે ગંભીરા બ્રિજ જતા મને 2-2:30 વાગી ગયા લગભગ, 1-1:30 વાગે, એક્ઝેક્ટ ટાઈમ મને ખ્યાલમાં નહીં. પહોંચ્યા પછી પ્રશાસનને પરમિશન લઈને હું ગાડી પાસે ગયા, મને અંદર જવા દીધા એ લોકો કે તમારી ગાડી છે જોઈને આવો. પેપર લઈને ગયા હતા ગાડી. અંદર જઈને જોઈને આવ્યો. પછી સાહેબ મને એવું કીધું કે તમે જાઓ, હજુ નીચેના બધા માણસો પડી ગયા છે, નીચે રેસ્ક્યુ પતી જાય પછી તમારી ગાડીને કંઈ કરવું, એવું મને તસલ્લી આપે. એટલે હું આખો દિવસ 2 દિવસ ત્યાં રોકાયા હતા. બીજા દિવસથી નીચેના પર રેસ્ક્યુ ચાલુ જ હતો, એટલે લોકો કશું કર્યા નહીં. પછી મને પીઆઈ સાહેબ કહે તમે જાઓ, જ્યારે તમારી ગાડી નીકળશે હું તમને કોલ કરી દઈશ, નંબર લઈ લીધા છે. પછી 3 દિવસ 4 દિવસ પછી એને કોલ કર્યું કે હવે તો નીચેને પટ્યું નહીં. પાછું હું મને એના પછી ફોન કર્યો કે કંઈ આર એક મને એ પાછું એવું કીધું કે આરએમબી ટીમ વાળો અને કલેક્ટર સાહેબ પાસે છે, આપણે હાથમાં કંઈ નહીં, પીઆઈ સાહેબ. એટલે હું આરએમબી ટીમનો કોઈ નંબર એ લોકો આપ્યા, એના હાથે ગઢવી સાહેબ કઈ એના વાત થઈ, એ બીજા નંબર બરોડાવાળા નંબર આપી, એના હાથે વાત થઈ. કાલથી એના બી કોન્ટેક્ટ બંધ છે, એ લોકો ફોન નથી ઉપાડતા. હવે હું કહીશ, મારે ગાડી કાઢીને આપશે કોણ?
હાલની પરિસ્થિતિ શું છે? તમારી માંગ શું છે?
મારી માંગ એવું છે કે મારી ગાડીના 1 લાખ રૂપિયાના જે હપ્તો છે, 85,000 મારો હપ્તો છે, એ હપ્તો મારો બેંકવાળા આપવાનું છે, ઇન્સ્યોરન્સવાળા કહે ગાડી તૂટે તો જ આપું, કોના પાસે લેવાની છે? એમાં મારી શું ભૂલ? કોઈ બ્રિજ બેસી ગયા, મારી કઈ ભૂલ છે એની અંદર? હું મારે તો નુકસાન થયા પછી હું ધક્કો ખાઉં.
પેલા આણંદ જાઉં collector office, Baroda collector office જાઉં.
પ્રશાસન પાસે શું માંગ?
પ્રશાસન પાસે મારે એવું માંગ છે, મારી ગાડી જે હાલમાં છે કાઢીને આપી દે, ને જે હોય તો પછી ભાંગી જાય એ કાઢવાનો પ્રયાસ કરે, નીકળી જાય તો નીકળી જાય, ગીરે તો ગીરે, પછી ગીરી જાય તો મારું વીમાનું પકાવવું એ મારું કમ્પ્લીટ છે. મારું કામ તો ચાલતું, એમ જ ગાડી ઊભી, મારે લાખ રૂપિયા કઈથી ભરવાના?
શું નામ છે તમારું?
રમાશંકર પાલ.